મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખો વિડીયો જોશો તો જ ખબર પડશે. બસ ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી, પણ મારે કોઈ પણ સંજોગોમાં ગામડે જવું જ હતું. લગભગ 10-15 મિનિટ પછી મને એવું લાગ્યું કે કોઈ મને પાછળથી ધક્કો મારી રહ્યું છે. મેં પાછળ ફરીને જોયું હતું તો મારા જમાઈ પ્રદીપ હતા. હું કંઈ બોલી નહીં. મારું નામ દિવ્યા છે અને હું 35 વર્ષની છું. હું રાજકોટ શહેરમાં રહું છું અને મારા પતિ એક બિઝનેસમેન છે. મારી એક છોકરી છે જેનું નામ રવીના છે અને તેની ઉંમર 20 વર્ષની છે. મેં તેના લગ્ન 4 મહિના પહેલાં જ એક સારા એવા છોકરા સાથે કરાવી દીધા હતા. છોકરો એક પ્રાઇવેટ કંપનીની અંદર નોકરી કરતો હતો અને પગાર પણ સારો જ હતો. તેનો સ્વભાવ પણ ખૂબ જ સારો હતો, એટલે મેં મારી છોકરીના લગ્ન તેની સાથે કરાવી દીધા હતા. અને લગ્ન કરાવવાનું કારણ એક બીજું પણ હતું. મારા પતિ પોતાના બિઝનેસ માટે હંમેશા ઘરેથી દૂર બહાર જ રહેતા હતા અને ઘરે હું અને મારી દીકરી એકલા જ રહેતા હતા. હું સરકારી દવાખાને અંદર નોકરી કરું છું અને મારી છોકરી પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરે છે. અને મિત્રો, મારે મારી છોકરી માટે એવો છોકરો જોઈતો હતો જે મારી છોકરીની સાથે સાથે મારા ઘરે પણ રહે, એટલે કે ઘર જમાઈ બનીને પણ રહે, કારણ કે મિત્રો, એની સાથે સાથે મારું પણ કામ થઈ જાય. અને મારે એક જ છોકરી હતી અને હું એવું ઈચ્છતી નહોતી કે તેના સાસરિયામાં રહેવા જાય. અને જ્યારે હું મારી છોકરી માટે છોકરો શોધી રહી હતી ત્યારે મને મારી એક સહેલીએ મને કહ્યું હતું કે એક છોકરો મારી નજરમાં છે જેને સારી નોકરી પણ છે અને સારું કમાઈ પણ છે અને તે જોવામાં પણ ખૂબ જ સુંદર અને હેન્ડસમ છે અને તે એકલો જ રહે છે, કારણ કે તે છોકરાને કોઈ પરિવાર નથી અને એ અનાથ છે. મેં વિચાર્યું કે આનાથી સારો છોકરો નહીં મળે, જેના પરિવાર જ નથી, તો તે અમારી સાથે અમારા ઘરે આરામથી ઘર જમાઈ બનીને રહી શકે છે અને મારી છોકરી સાથે રહેશે. મેં રવીનાના લગ્ન તેની સાથે કરાવી દીધા. મારા જમાઈનું નામ પ્રદીપ હતું. તેની ઉંમર લગભગ 25 વર્ષની હતી. લગ્ન પછી તે અમારી સાથે જ રહેવા લાગ્યો હતો અને રવીના પોતાના પતિ સાથે ખૂબ જ ખુશ રહેતી હતી અને તે બંનેને ખૂબ જ ખુશ જોઈને હું પણ ખૂબ જ ખુશ રહેવા લાગી હતી. અને જ્યારે હું સાંજે કામ પરથી પાછી આવતી હતી તો મિત્રો, મારી છોકરી અને જમાઈ બંને પોતપોતાનું કામ પૂરું કરીને ઘરે આવી જતા હતા. અને ત્યાર પછી તો અમે ત્રણેય ખૂબ જ આનંદથી રહેવા લાગ્યા હતા અને ખૂબ જ મોજ મસ્તી કરતા હતા. અને મિત્રો, મારું ઘર પણ ભર્યું ભર્યું લાગી રહ્યું હતું. ઘરમાં કોઈ ચીજની ખામી ન હતી. આમ જ થોડો સમય જતો રહ્યો હતો. મારા જમાઈ પણ મારા પરિવાર સાથે સેટ થઈ ગયા હતા, એટલે કે એકદમ હળી મળી ગયા હતા. પ્રદીપ મારી છોકરી રવીનાની દરેક વાત માનતો હતો. તે મને પોતાની ગાડી ઉપર બેસાડીને મને મારા બેંક સુધી પણ મૂકી જતો હતો અને સાંજના તે મને પાછો લેવા પણ આવતો હતો. રવિવારના દિવસે અમે ત્રણેય બજારમાં જતા હતા અને શોપિંગ પણ કરતા હતા. વચ્ચે વચ્ચે અમે ડિનર કરવા માટે બહાર પણ જતા અને મિત્રો, ખૂબ જ મસ્તી અને મજા કરતા હતા. એક દિવસ અચાનક મને મારા પિતાજીનો ફોન આવ્યો. તે કહી રહ્યા હતા કે તારી માની તબિયત ખરાબ છે.
એટલે તું એકવાર અહીં આવી જા. અને તેની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ આવી ગયા હતા મિત્રો, કારણ કે તબિયત થોડીક વધારે ખરાબ હતી. અને મિત્રો, હું તેને જોવા માટે મારા ગામડે જવા માંગતી હતી. મેં મારી છોકરી રવીનાને અને મારા જમાઈ પ્રદીપને મારી સાથે આવવાનું કહ્યું હતું, પણ મારી છોકરી બોલી હતી, માં, મને સ્કૂલમાંથી અત્યારે રજા મળી શકે તેમ નથી, જો તમે ઈચ્છો તો પ્રદીપને સાથે લઈ જાઓ, કારણ કે તેને આરામથી રજા મળી જશે. અને ત્યાર પછી તો મિત્રો, બીજે દિવસે સવારે રવીના તૈયાર થઈને સ્કૂલે જતી રહી અને હું અને મારો જમાઈ પ્રદીપ મારી માતાને જોવા માટે ગામડે જવા નીકળી ગયા હતા અને રિક્ષા દ્વારા બસ સ્ટેન્ડ ઉપર પહોંચ્યા અને ગામડે જવા માટે એક જ બસ હતી. અમે બંને બસની રાહ જોઈ રહ્યા હતા. બસ આવી અને ત્યારે તેની અંદર ખૂબ જ ભીડ હતી મિત્રો, આખી બસ ભરેલી હતી, પરંતુ મજબૂરીને લીધે હું અને પ્રદીપ બસમાં ચડી ગયા. પહેલાં બસમાં હું ચડી અને પાછળ પાછળ પ્રદીપ પણ બસમાં ચડી ગયો હતો અને અમને બંનેને એક પણ સીટ ખાલી મળતી ન હતી મિત્રો, મળવી પણ ન હતી. થોડી જ વાર પછી બસ ચલાવવા લાગી હતી. એક બીજું બસ સ્ટોપ આવ્યું અને બસ ત્યાં ઊભી રહી. ત્યાંથી પણ થોડાક લોકો બસમાં આવી ગયા. બસ હવે તો ખૂબ જ ખીચોખીચ ભરેલી હતી અને પણ મારે કોઈ પણ સંજોગોમાં ગામડે જવું જ હતું. લગભગ 10-15 મિનિટ પછી મને એવું લાગ્યું કે મને કોઈ પાછળથી ધક્કો મારી રહ્યું છે અને ત્યારે મેં પાછળ ફરીને જોયું હતું. જોયું તો મારા જમાઈ પ્રદીપ હતા. હું કાંઈ બોલી નહીં. ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરીને અમારે બંનેને ગામડે પહોંચી ગયા અને ત્યાં જઈને હું મારા મમ્મી પપ્પાને, મારા ભાઈ ભાભીને પણ મળી અને અમે બધા બેસીને વાતો કરવા લાગ્યા હતા. અને ત્યાર પછી તો બીજે દિવસે સવારે હું ઘરે જવા માટે પાછી નીકળી ગઈ અને ફેબ્રુઆરીનો મહિનો હતો અને ઠંડી પણ ખૂબ જ વધી ગઈ હતી મિત્રો, ઠંડી ખૂબ જ લાગતી હતી. હું અને પ્રદીપ ફરીવાર તે જ બસમાં ભીડભાડનો સામનો કરીને ઘરે પહોંચી ગયા. અને મિત્રો, ફેબ્રુઆરીમાં ખૂબ જ ઠંડી વધી ગઈ હતી, જેને લીધે થોડા દિવસ માટે કામ ઉપર છુટ્ટી મૂકી દીધી હતી. મારી છોકરી રોજ કામ પર જતી રહેતી હતી, કારણ કે માર્ચમાં છોકરાઓની પરીક્ષા હોવાથી તે રજા મૂકી શકે તેમ ન હતી અને તે રોજ સવારે જતી રહેતી હતી. ઘરે હું અને મારો જમાઈ રહેતા હતા. રવિવારનો દિવસ હતો. અમે ઘરે બધા ઘરે જ હતા અને ઠંડી પણ વધારે હતી, એટલા માટે અમે બહાર ફરવા માટે ગયા હતા નહીં અને પોતપોતાના રૂમમાં બેસી રહ્યા હતા. હું મારા રૂમમાં બેઠી હતી અને થોડી જ વાર પછી મને તરસ લાગી હતી. જ્યારે હું પાણી લેવા માટે રૂમમાંથી બહાર નીકળી હતી તો મને કંઈક અજીબ અવાજ સંભળાઈ રહ્યો હતો, મારા કાન સુધી આવ્યો. મેં ધ્યાનથી નિરીક્ષણ કર્યું હતું. તે અવાજ મારી છોકરીના રૂમમાંથી આવી રહ્યો હતો અને હું તેના રૂમની પાસે ગઈ. મેં સાંભળ્યું કે મારો જમાઈ મારી છોકરીને કોઈ પેપર ઉપર સહી કરવાની કોશિશ કરી રહ્યો હતો.
અને મારી છોકરીએ કહ્યું હતું, અત્યારે મેલી દો, હું વાંચીને પછી સાઇન કરી દઈશ. તો જમાઈ કહેવા લાગ્યો હતો કે શું તને મારા પર એટલોય વિશ્વાસ નથી? તો મારી છોકરી રવિના પેપરને વાંચ્યા વગર જ તેની ઉપર સહી કરી આપી હતી અને હું જોઈ રહી હતી, પણ હું કાંઈ બોલી નહીં. અને મિત્રો, હું ચૂપચાપ રસોડામાં જઈને પાણીની બોટલ સાથે લઈને મારા રૂમમાં આવી હતી અને પછી ટીવી જોવા લાગી. સવારે મારી છોકરી કામ ઉપર જતી રહી હતી અને હું નાસ્તો કરીને મારા રૂમની અંદર આરામ કરી રહી હતી અને ત્યાં અચાનક મારી આંખ ખુલી ગઈ અને મને કોઈ અવાજ સંભળાયો હતો. હું રૂમમાંથી જ્યારે બહાર આવી અને ત્યારે એક છોકરી પ્રદીપ સાથે વાત કરી રહી હતી. આ જોઈને હું ચોંકી ગઈ અને પછી મેં તેને પૂછ્યું હતું, આ કોણ છે? તો તેણે કહ્યું, સાસુમાં, રવીના તો આખો દિવસ નોકરી પર જતી રહે છે અને તે તમે કામ કરીને થાકી જાઓ છો, એટલા માટે મેં આ નોકરાણીને કામ ઉપર બોલાવી છે. મેં તેમને કહ્યું હતું, પણ આપણે તેની જરૂર નથી અને આમ પણ હું ઘરે બેસીને સાવ બોર થઈ જાઉં છું, એના કરતાં તો ઘરનું કામ બધું કરી નાખું તો સારું. તો પ્રદીપ કહે સારું, અને તે તે છોકરીને જવા માટે કહ્યું અને પ્રદીપે તેના હાથમાં થોડા કાગળ આપી દીધા હતા અને ત્યાર પછી તે છોકરી જવા લાગી. મેં તે છોકરીને ઊભા રહેવા માટે કહ્યું, મારી પાસે બોલાવી. મેં તેને પાસે જોવા માટે કાગળ માંગ્યા. જેવા મેં કાગળ માંગ્યા હતા તો તે છોકરી ડરી ગઈ હતી અને ત્યાંથી ભાગવા લાગી હતી. અને મિત્રો, ત્યારે મેં બૂમ પાડીને તેને કહ્યું કે ઊભી રહે, નહીંતર હું અત્યારે જ પોલીસને ફોન કરીશ. અને ત્યારે તે છોકરી ડરના લીધે ધ્રુજવા લાગી હતી, એકદમ ધ્રુજી રહી હતી અને તેણે મને પૂરી વાત જણાવી દીધી. તેની વાત સાંભળીને મિત્રો, મારા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને તમે સાંભળશો તો 100% તમારા પગ નીચેથી જમીન સરકી જશે. થોડી જ વાર માટે તો હું મારી જાતને સંભાળી શકી ન હતી. તેણે કહ્યું કે હું પ્રદીપની પત્ની છું અને પ્રદીપ તમારી છોકરી સાથે ફક્ત પૈસા માટે લગ્ન કર્યા છે અને તેણે આ ઘર અને બીજી પ્રોપર્ટી આ કાગળ ઉપર સહી કરીને લખાવી લીધી છે અને જ્યારે તમે આ મકાન તમારી છોકરીના નામે કર્યું હતું ત્યારથી પ્રદીપ તેની પાછળ પડ્યો હતો અને તે કોઈ પણ રીતે તમારી પ્રોપર્ટી પોતાના નામે કરવા માંગતો હતો. અને જ્યારે મેં છોકરીને પૂછ્યું હતું, તું આ એટલા દિવસ ક્યાં હતી અને તે આને સાથ કેમ ન આપ્યો? અને જ્યારે હું તેની સાથે વાત કરી રહી હતી ત્યારે જ મને ખબર ન રહી કે પ્રદીપ ક્યાંથી ક્યારે ભાગી ગયો અને મેં તરત જ પોલીસને ફોન કર્યો હતો, પણ મિત્રો, પ્રદીપ હાથમાં આવ્યો નહીં અને પોલીસે છોકરીને એટલે કે પ્રદીપની પત્ની 2 દિવસ જેલમાં પણ રાખી. પરંતુ પ્રદીપ એવો યાર, એવો લાલચી ઇન્સાન હતો ને કે પ્રદીપ એને બચાવવા પણ ન આવ્યો નહીં. તે એટલો મતલબી માણસ હતો યાર કે મારી છોકરીએ મને કહ્યું કે આ વાતની અંદર આ છોકરીની કોઈ પણ ભૂલ નથી અને જેની ભૂલ હતી એ તો અત્યારે અહીંયા છે નહીં, એ તો ભાગી ગયો છે, ખબર નહીં ક્યાં ભાગી ગયો છે. આપણે આ છોકરીને સજા શા માટે દઈ રહ્યા છીએ? અને મેં વિચાર્યું કે મારી છોકરી બરાબર કહી રહી છે અને પછી મેં તો છોકરીને જમીન ઉપર છોડાવી. અને મિત્રો, આ વાર્તા ઉપરથી એટલું સમજવામાં આવે છે અને જાણવા મળે છે કે કોઈ પણ વ્યક્તિ ઉપર જોયા જાણ્યા વગર એટલો બધો વિશ્વાસ ન કરવો જોઈએ. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, કાલે ફરી મળીશું આના કરતાં પણ મસ્ત એવા મસ્તના વિડીયોમાં. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ યાર. અને હા, ખાસ સૂચના, વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને તેનો કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. મિત્રો, ધન્યવાદ. કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા, કરી દેજો. ઓકે.